પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે હિતેશભાઈને. ટોટલ જવાબદારી સાથે ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરજો. પાવરટ્રેક ટ્રેક્ટર છે, તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. પાવરટ્રેક 455 મોડલની વાત કરું, 2008ના મોડલનું આ ટ્રેક્ટર છે. 55 હોર્સ પાવરનું જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, company colour, company fitting engine. Tractor ઘરની ખેતીમાં ચાલેલું છે, ક્લિયર કટ તમે જોઈ શકો છો. બાકી એન્જિન, ગેર હાઇડ્રોલિક અત્યારે કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે અને ટાયર મીડિયમ કન્ડિશન. કિંમત 3 લાખ અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો રાજકોટ અને મનહરપુર બે ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હિતેશભાઈ નામ, 79847વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.